હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. અમદાવાદ વિમાન દુર્ઘટનાની અંદર દીવના 14 લોકોના મોત થયા છે. પટેલવાડીનો વિસ્તાર છે, જ્યાંથી એક વ્યક્તિ હતો તે પણ આમાં સવાર હતો. ખાસ કરીને મનીષ બાબુ નામનો વ્યક્તિ હતો, તેના પિતા બાબુભાઈ છે તે દીવમાં મૃત્યુ પામ્યા હતા. તેની અંતિમ ક્રિયા કરવા માટે તેઓ લંડનથી દીવ આવ્યા હતા. ત્યારે દીવથી જ્યારે તેઓ અમદાવાદ પહોંચશે ને અમદાવાદથી ત્યારબાદ તેઓ લંડન જવા માટે રવાના થયા હતા. ત્યારે વચ્ચે આ રીતે અમદાવાદમાં જે વિમાન દુર્ઘટના બની છે ત્યારબાદ ઘરે અહીંયા દીવની અંદર શોકનો માહોલ ફેરવાયો છે. આ જોઈ રહ્યા છો કે અત્યારે સાંસદ ઉમેશ પટેલ છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે, પરિવારને સાંત્વના છે તે પાઠવી રહ્યા છે. આ પટેલવાડી વિસ્તાર હતો અને પટેલવાડી વિસ્તારની અંદર મનીષભાઈ બાબુભાઈ નામના એક મુસાફર હતા અને તેઓ પણ આ અમદાવાદ વિમાન દુર્ઘટનાની અંદર મૃત્યુ પામ્યા છે. આ વિસ્તાર છે તે અત્યારે શોકમાં ફેરવાયો છે. દીવ શહેરમાં પણ ખાસ કરીને ખૂબ માહોલ ગરમાયો છે, કારણ કે લોકો છે તે શોકમાં જતા રહ્યા છે. લોકોના હૃદય અત્યારે કંપિત રૂજી રહ્યા છે, કારણ કે જે રીતે દીવના 14 લોકોના જે મોત થયા છે, જેથી દીવમાં હાલ અત્યારે માતમ છવાયો છે.
એ ગયા ત્યારે જ વાત થઈ હશે.
હા, થઈ. મમ્મી બહુ જાવ, બહુ બેઠી ગયો છે પ્લેનમાં.
હા,
હા, અને બહુ હવે મને કે નહીં વાત કરું, હું લંડન પૂગીને વાત કરીશ તમારી સાથે. કે બહુ બેસી ગયો છે લંડન પ્લેનમાં, કે તમે કઈ ચિંતા કરતા નહીં મને કે. હું હા દીકરા, આવી ગયો કે શાંતિથી તમે જાઓ મૂકે કે. તો વાલ વાલ બધી મને કે જોખાઈ ગયું. પણ એટલી વાત થઈ સાહેબ, બીજું કઈ નથી. પછી કે મારામાં મેનેજ કરતી કે કઈ વાંધો નહીં.
પછી તમને ખબર પડે કે આવું થયું.
હા, પછી અમને 2-2.5 વાગે ખબર પડી. મારા બે દીકરાના દીકરા દીકરી દીકરો છે નાના નાના. બે જણા.
નહીં નહીં, ફોટામાં છે. હું તો કાશ્મીર હતો.
તો એમ કે હું રોકાવ થોડાક દિવસ. હવે આ ટિકિટ સસ્તી થઈ ને 180 પાઉન્ડ તાત્કાલિક ટિકિટ ભાઈએ લઈ લીધી.
હા, ચાલો, એટલે સાથે સાથે નીકળી જવાય એમ.
નીકળી જાઉં સાથે સાથે, કારણ કે એને બાબો ને બેબી બહુ નાના છે. તો ઘરે બાઈ એકલી છે, તો એમ કે અમારે ઘર ભેગો થઈ જાઉં કે હું કે.
એટલે એનો પરિવાર ત્યાં જ હતો.
પરિવાર ત્યાં હતો. એ 5, 5.5 મહિના થયા અહીંયા આવ્યા, 6 મહિના થઈ ગયા. ને પપ્પા ઓફ થઈ ગયા ને એને કાલે એક મહિનો થઈ ગયો. 14 તારીખે ઓફ થઈ ગયા. ને 14 તારીખે કાલે મહિનો થાય, તો હવે આ 25 દિવસની અંદર આ છોકરો ચાલ્યો ગયો.
તો ત્યાં હું કીધું, કેટલા દિવસમાં કંઈ આપશે એનું કંઈ વાત કરી?
72 કલાકનું કીધું, 72 કલાક હા.
હા, એટલે મેં બી અધિકારીઓ સાથે વાત કરી તો 3 દિવસ કીધા એ લોકોએ.
3 દિવસ કીધા.
3 દિવસમાં.
હા,
હું હમણાં જ અધિકારી જોડે જ બોલ્યો કે પણ.